ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, નમસ્તે. અને દરેક વિદ્યાર્થીઓને, બધા વિદ્યાર્થીઓને નવા વર્ષના જય શ્રી કૃષ્ણ. આપણે ગયા સત્રની અંદર ધોરણ 12માં 1થી 12 સુધી પાઠનો અભ્યાસ કર્યો હતો, એટલે આપણે આ સત્રની અંદર 13મા પાઠથી શરૂઆત કરશું. પરંતુ કમનસીબ એ વાત કહી શકાય કે બીજા સત્રની અંદર આપણી પાસે માત્ર ને માત્ર 5 પાઠ, એટલે કે 13મો પાઠ, 16મો, 17મો, 20મો અને 24મો. તો આ 5 પાઠનો જ આપણે અભ્યાસ કરવાનો હોય. એટલે બીજા સત્રની અંદર 7 પાઠ ગુજરાત સરકારે રદ કરવામાં આવેલા છે. એટલે જે બાકી રહેલા આપણા પાઠ છે એને ધીરજપૂર્વક, એટલે કે સૌ ખૂબ શાંતિ રાખી અને આહિસ્તા આહિસ્તા આપણે પાઠની ચર્ચા કરીશું. સમય આપણી પાસે ઘણો કહેવો તો ઘણો પણ કહી શકીએ અને આમ કહેવો હોય તો જરા પણ સમય નથી એમ ચોક્કસપણે કહી શકીએ. એટલે એને દરેક વસ્તુને ધ્યાનમાં રાખી અને આપણે પાઠની આગળ ધપાવશું. તો આજે આપણે જે મહાત્મા લોપ શબ્દ છે, તો મા'ત્માના માણસ તરીકે એ પાઠના શીર્ષકથી લખાયેલો પાઠ જે નવલિકા છે ધીરુબહેન પટેલ, એ પાઠ વિશે અભ્યાસ કરીશું. તો પાઠનું શીર્ષક જ એવું છે, મા'ત્માના માણસ. તો ખરેખર આ શીર્ષક આપવાનો ઉદ્દેશ શું યોગ્ય છે? તો હા કે ના? તો એ પાઠમાં રહેલી વિષય વસ્તુને આપણે ચર્ચા કરવી હોય તો એટલું ચોક્કસપણે કહી શકીએ કે ઈસવીસન 1947ના સમયગાળાની આજુબાજુમાં આઝાદીનો સમય હતો અને ગાંધીજી સાથે ભારતની આઝાદીની ચળવળમાં અનેક સાથીદારો જોડાયા હતા અને તેમણે જેલવાસ ભોગવ્યો હતો. એમાંના એક મણિભાઈ, જે આ પાઠનું મુખ્ય પાત્ર છે, અને એમને જેલવાસના અનુભવોને લેખિકાએ અહીં મા'ત્માના માણસ તરીકે નવલિકાની અંદર એ તમામ અનુભવોને વર્ણન કરવામાં આવ્યા છે.
એમાંથી એ સમયે સ્વતંત્ર વીરોને જેલમાં કેવી રીતે દુઃખોને સહન કરવા પડતા હતા તેનો અંદાજ પણ આવી શકે છે. પણ જેલવાસ દરમિયાન તેમનામાં કેવું કેવું પરિવર્તન પણ આવતું હતું એનું ઉત્તમ ઉદાહરણ આ નવલિકાના નાયક જે મણિભાઈ છે તે એક જ છે. અધૂરો અભ્યાસ છોડીને આઝાદીની ચળવળમાં જોડાયો એ નવલખો, એ નવયુવાન પણ જેલમાં ધમકી, માર અને ગાળો સાંભળીને એનું શરીર કાબૂમાં ન રહેતું ત્યારે એનાથી ઉંમરમાં મોટા વિદ્વાન હોય, ગાંધીજીનું પડખું સેવેલા એવા જેલવાસીઓની સંગતમાં એને શાંતિ મળતી હતી. મણિભાઈ જેલમાંથી છૂટી અને પોતાને વતન જતા એને નથી પિતા તરફથી કે ગામના લોકો તરફથી આવકાર મળતો, પણ ઘરેણાની શોખીન એની પત્નીને એને સાથ આપ્યો. જેલમાંથી છટકીને સંદરણામાં રહેતી અને ઘરેણા વગરની ખાદીની જાડી દોઢવેલી સાડીમાં પ્રતિવતા પત્ની હીરાને જોતા જ જ્યાં તમે ત્યાં હું, પત્નીના આવા શબ્દો સાંભળીને મણિભાઈ ખરેખર દંગ થઈ જાય છે. અને મણિભાઈની ગાંધીનિષ્ઠા અને તેમની પત્નીની પતિનિષ્ઠાની દ્વૈતમાં રચાયેલો એક અનોખો એકાત્મક ભાવ એ ગાંધીજીના, જે મહાત્મા ગાંધીજીનો ખરેખર પ્રભાવ દર્શાવે છે. જેલ જીવનમાં રાજકીય પજવણી અને કુટુંબ જીવનની સામાજિક વિટંબણાઓને સહીને તટસ્થ ભાવે ભારત માતાની આઝાદી માટે જીવનને હોડમાં મૂકીને સ્વતંત્ર વીરોની ઝાંખી કરાવતું આ પાઠ છે. પણ એની પાછળ મહાત્મા ગાંધીનું અદ્ભુત વ્યક્તિત્વ અને કારણભૂત રહેલું છે, એ પણ આપણે ન ભૂલી જવું જોઈએ. એટલે એ દ્રષ્ટિકોણથી જોઈએ તો ખરેખર સ્વતંત્ર વીરો મહાત્માના માણસો ચોક્કસપણે કહી શકીએ. એ રીતથી જોવામાં આવે તો આ પાઠનું જે શીર્ષક છે મહાત્માના માણસ, એ ખરેખર યથાર્થ ઠરે છે, યોગ્ય ઠરે છે, એમ આપણે ચોક્કસપણે કહી શકીએ. એટલે હવે મહાત્માનું માણસ, મહાત્મા માણસ જે શીર્ષક આપવામાં આવ્યું હોય એ ખરેખર યોગ્ય છે. શરૂઆત કરીએ તો લેખક ધીરુબહેન પટેલ, ટૂંકી વાર્તા, નવલકથા અને એકાંકી ક્ષેત્રે યશસ્વી પ્રદાન કરનાર, ખૂબ સારું પ્રદાન કરનાર ધીરુબહેન ગોરધનભાઈ પટેલનો જન્મ વડોદરામાં થયો હતો.
તેમને અધૂરો કોલ, એક લહર, વિશ્વમ કથા અને ઝાલદ એમની ટૂંકી વાર્તાના સંગ્રહો છે. વડવાનલ, સીમડાના ફૂલ, વાવંટોળ, વમળ, કાદંબરીની મા, સંશય બીજ એ તમામ તેમની નવલકથાઓ છે. વાંસનો અંકુર, આંધળી ગલી, આગંતુક, અનુસંધાન અને એક ભલો માણસ એ તેમની લઘુ નવલકથાઓ છે, એટલે નાની નવલકથાઓ છે. પરદુઃખ ભંજન, પેસ્તનજી, ગગનના લગન તેમના હાસ્યરસના પુસ્તકો પણ છે. અને તેમને પહેલું ઇનામ પંખીનો માળો અને રેડિયો નાટિકાના છે. પંખીનો માળો અને વિનાશને પંથે એ એમના નાટ્ય સંગ્રહો પણ છે. મનનો માનેલો અને માયાપુરુષ એ બે સંગ્રહો રેડિયો નાટિકા જે રેડિયો નાટિકાના છે. ધીરુભાઈને ભવની ભવાઈ ફિલ્મનું પટકથા લેખન પણ તેઓએ કરેલું છે. નમણી નાગરવેલ એ એમનો એકાંકી સંગ્રહ પણ છે અને બત્તકનું બચ્ચું, અંડેરી ગંડેરી, ટીપરી ટેન તેમજ મિત્રાના જોડકણા એ તેમના બાળ સાહિત્યના પુસ્તકો પણ રહેલા છે. તેમણે રણજીતરામ સુવર્ણચંદ્રક, ગુજરાતી સાહિત્ય અકાદમી ગૌરવ પુરસ્કાર અને સાહિત્ય અકાદમી દિલ્હી દ્વારા પણ તેઓને એવોર્ડ આપવામાં આવેલા છે. પાઠની વિષયવસ્તુની ચર્ચા કરીએ તો ગાંધીના માણસો સત્યાગ્રહીઓ જેલમાં જતા બાહ્યતન રીતે કેવા રૂપાંતર પામે છે, એટલે કે જેલમાં જઈ અને કેવું એનામાં પરિવર્તન આવે છે, જ્યારે એ બહાર નીકળે તેનામાં કેટલું બધું પરિવર્તન પામેલા હોય છે, તેનો આ ઉત્તમ નમૂનો છે. તેનો મુખ્ય નાયક મણિભાઈ છે અને ઓછા અધૂરા અભ્યાસે જેલવાસીઓની સાચી શીખ, સંગતે અને ખુદને પણ શંકા જાગે એટલું તેનામાં પરિવર્તન પામ્યું છે. અડબોથનો જવાબ અહિંસાથી આપવાની વાત એના ગળે ઉતરતી જ નહોતી, કિંતુ જેલમાંથી છૂટીને ઘરે જતા પ્રતિવતા પત્ની હીરાને ખાદી વેશે જોતા જ્યાં તમે ત્યાં હું એમ સાંભળીને જ એ આભો બની ગયો, ગાંડો બની ગયો. અને નાયકની ગાંધી દ્રષ્ટિ, ગાંધીનિષ્ઠા અને નાયિકાના પ્રતિનિષ્ઠાના દ્વૈતમાં રચાતો એક નિષ્ઠ અદ્વૈત ભાવ એ વાર્તા વિશેષ રહેલો છે. જેલ જીવનની રાજકીય પરેશાની અને કુટુંબ જીવનની સામાજિક વિટંબણાઓ વચ્ચે સ્વસ્થ તટસ્થ રહીને ભારત માતાની આઝાદી માટે મથતા મરતા સ્વતંત્ર વીરોની ઝાંખી કરતી આ નવલિકા ખરેખર સરાહનીય છે એમ પણ કહી શકીએ. માફી માગીને નથી છૂટ્યું ક્યાંય, સરકારે જખ મારીને છોડ્યો છે. હવે જે કાવ્યનાયક, પાઠનાયક મણિભાઈ કહે છે કે સરકારે મને એમને એમ જેલમાંથી છોડ્યો નથી, પરંતુ મારું સુબરું દુબળું શરીર થઈ ગયું હતું ને હાવ ટેટી જેવું, એટલે સરકારને વિચાર આવ્યો હશે કે હું આને નહીં છોડીએ ને તો આનું મળદું ઘરે જશે, એટલે માફી માગીને નથી છૂટ્યો કાંઈ, સરકારે જખ મારીને મને છોડ્યો હે, મજબૂર બનીને મને છોડ્યો હે. મણિભાઈના મગજનો કેફ એના થાકેલા પગના પ્રત્યેક ડગલામાં નવો જોર પૂરતો હતો અને ખૂબ જુસ્સા સાથે બહાર નીકળી અને પોતાના વતન ભણી એ જવા એક એક ડગલું હિંમતથી આગળ વધે છે. અને એટલે જ એની લાંબી ડાફે ગામના ધૂળિયા રસ્તા પર નાના નાના અને ગોટા ઉડાડતો એ ચાલ્યો જતો હતો અને પોતાના વતનની વાટ પકડે, ધૂળિયો માર્ગ અને એમાં એ હોંશે હોંશે આગળ જતો, પગ નીચે જમીનની સાથે અથડાય એટલે એ ધૂળના ગોટા નીકળે. બાકી એના શરીરમાં તો રહ્યું જ શું હતું? એકદમ સૂક લકડી બની ગયો હતો. વધારે ખેંચીશું, વધારે જેલમાં રાખીશું તો એ ઠાઠડી પર જ બહાર નીકળશે એવો ડર ન લાગ્યો હોત તો સરકારે એને હજી છોડ્યો ન હોત. સરકારને એવો ડર હતો કે આને વધારે સમય જેલમાં રાખીશું ને તો આ જેલમાં જ મૃત્યુ પામશે, એટલે એને હવે અત્યારે જેલમાંથી છોડી દેવો જોઈએ. હજી એ ચક્કી પીસતો હોત અને જેલવાસની અંદર જે કામ કરાવે એમાં દરણું દરવાનું હોય એ હજુ પણ કામ કરતો ન હોત, જો એનું શરીર દુબળું પાતળું ન થયું હોત તો. દંડુકાના માર ખાતો હોત અને જે પોલીસવાળા હતા એના દંડા ખાતો હોત, કાંકરીવાળા રોટલા તરછોડીને ઊભો થઈ જતો હોત અને એ બદલની નવી શિક્ષા એ સહેતો હોત. એ ન ખાય તો વળી પાછી એને બીજી શિક્ષા આપવામાં આવતી હતી. આમ જ ભારતના સુરવીરો હતા, સ્વતંત્ર સેનાનો હતા, એની સાથે અંગ્રેજ સરકાર કેવું કેવું વર્તન કરતી હતી એનો આ નાનકડો પરિચય કે જેલની અંદર ગુનો ન હોય તો પણ લઈ જાય, ગમે ત્યારે છોડી દે, ખાવાનું કાંકરીવાળું આપે, કામ કરાવે. આવા એ દુષ્કર્મીઓ એ અંગ્રેજો હતા.
એટલે આઝાદી આપણને એમનેમ નથી મળી. આના ઉપરથી એટલું કહી શકીએ કે ઘણા નામી અનામી સુરવીર વીરોએ ઘણા બધા કષ્ટી વેઠી ત્યારે આપણને મહામૂલી આઝાદી મળી. એટલે આને એ કંઈ સામાન્ય ન સમજી શકીએ આપણી આઝાદીને. પણ એ બધાનું એને મન કંઈ નહોતું. જે જેલવાસની જીવનશૈલી હતી એનાથી એને કંઈ નહોતું. એનાથી નહોતી સહેવાતી તે ગાળ. પરંતુ જ્યારે પોલીસવાળા જ્યારે ગાળ બોલતા હતા એનાથી એ સહન નહોતું થતું. અંગ્રેજો નાનપણથી જ એની એવી તાસીર હતી કે કોઈનો તોછડો બોલ, ઊંચા અવાજે બોલાયેલો અથવા જેમાં માન ન સમાયેલું હોય એવો શબ્દ તોછડો બોલે ને તો એ શબ્દ સાંભળતા લોહી ઉકળી ઉઠતું હતું. ક્યારેય એને આવા શબ્દો સાંભળેલા નહોતા, એટલે ખૂબ ગુસ્સે થઈ જતો હતો. એમાં ને એમાં માસ્તરના માથામાં સ્લેટ મારી નિશાળ છોડી દીધેલી. અને એટલે તો એ ભણવા જતો ને ત્યારે એને કોઈક માસ્તરે માર્યો હશે, તો માસ્તરને સ્લેટ મારીને મણિભાઈ ઘરે આવી ગયો હતો. આવો તો એ આકરા સ્વભાવનો હતો અને એ માણસ જેલની અંદર અંગ્રેજોની ગાળ ખાય ન ખાય. એમાં ને એમાં ત્રિભુવન વાણિયાની નોકરી છોડી દીધેલી અને એ ઊંચા અવાજે બોલતો તેની નોકરી પણ છોડી દીધેલી. જીગરજાન ભેરુને મોંએથી પણ ગાળ ન સાંભળનારો આ મણિભાઈ હતો. એના મિત્રો હતા એ તો ટૂંકા અવાજે બોલી શકે, એ પણ ક્યારે મણિભાઈને ક્યારે ઊંચા અવાજે ન બોલાવતા હતા. એવું એનું સ્વાભિમાન જીવન હતું. અને એને જેલમાં 2 ટકાના જે ઓર્ડરો ઘડીને આલતા સામાન્ય લોકો વારે ઘડીએ એને ધમકાવે તે ખરેખર એનાથી સહન નહોતું થતું. પાંપણના પલકારા જેટલી જ નિયમિતતાથી ગાળ દેતા અને વારંવાર એ ઘડીએ વળીએ એ ગાળ બોલતા હતા. મણિભાઈથી એ ન સહેવાતું હતું. અને જંગલી ઘોડાનું ટોળું જેમ ધરતી ધમધોડતું દોડી આવતું હોય એવો એક પ્રચંડ આવેગ એટલે વિચાર એના મનમાં ઝાંકતો અને જેમ ઓચિંતો વિચાર આવીને ચાલ્યો જાય એમ ધસમસતા વિચારો એ મણિભાઈના મગજની અંદરથી પસાર થતા હતા કે હું કઈ જગ્યાએ ફસાઈ ગયો, ના કેવા માણસો દુષ્ટ હે, વારંવાર ગાળ બોલે. અને એનું શરીર કાબૂમાં ન રહેતું અને સત્યાગ્રહની આચાર સંહિતાના ચિત્રે ચિત્ર ઉડી જતા એવે વખતે. અને એ સત્યાગ્રહી હતો એટલે એને ગાળ ન બોલાય, સદાચારી જીવન જીવાય, નિયમચુસ્ત જીવન જીવાય એ એને બરાબર ભાન હતું. પણ જ્યારે અંગ્રેજો એની સાથે તોછડું વર્તન કરતા ત્યારે એ તમામ માન મર્યાદા છોડીને એક નવા અંદાજમાં એ આવી જતો હતો. પણ શું કરે, મજબૂર માણસ હતો, વધારે તો કંઈ થઈ ન શકે.
એટલે એ મણિભાઈ સ્વમાનથી જીવન જીવવાવાળો માણસ, જેના પરિવારના સભ્યો મિત્રોએ પણ તોછડું ત્યારે એની સાથે વર્તન ન કરેલો એવો મણિભાઈ, ખુમારીથી જીવન જીવવાવાળો વ્યક્તિ. અને પછી મણિભાઈ ઉપવાસ કરતો, શાંત મન રાખવા માટે ઉપવાસ કરતો હતો. એના કરતાં ઉંમરે મોટા હોય, વિદ્વાન હોય અને જેમણે ગાંધીજીનું પડખું સેવેલું, એટલે ગાંધીજી સાથે બેઠીને ચર્ચા કરેલી હોય, એવા ગાંધીજીના નજીકના વ્યક્તિઓ હોય, એવા કેદીઓ પાસે જઈને એમની શાંત વાણી એ સાંભળતો અને લજવાતો પાછો, એ પાછો લજવાઈ જતો કે એ માણસો કેટલી ધીરજ રાખી, મારે પણ ધીરજ રાખવી જોઈએ. એણે હજારેક વાર નિર્ણય કર્યો હશે કે ફરી આવું ન બનવા દેવું, એટલે ક્યારે કોઈ ગાળ દે તો એને સહન કરી લેવી. પણ જ્યારે એની સાથે એવો અણબનાવ બને તો પાછો એ ઉગ્ર બની જતો હતો. ઘણી વખત એવી ટેક રાખતો, પણ એ ટેકને પાલન કરી શકતો નહીં, એનો સ્વભાવ જ એવો હતો. છતાં પણ ગાળ સાંભળતાની સાથે જ એને પ્રયત્નપૂર્વક કેળવેલી અહિંસા એકદમ અલોપ થઈ જતી અને પોતાના મૂળ સ્વભાવમાં એ આવી જતો હતો. અને તે એકલો પડી જતો હતો, એકલો અટુલો, ઓછું ભણેલો, એક ધરતીનો બાળ, જેને બળબડતા બપોરે કે ચોમાસાની હેલીમાં બળદ સાથે બળદ બનીને ખેતર ખેડ્યા હોય. આમ ગામડાનો માણસ, ખેતી કરતો માણસ, મજૂરીયો માણસ, જેને તડકા મુસીબતોને પારાવાર વેઠી હોય એવો માણસ, જેને જાજુ બોલવાની ફાવટ નહીં, વધારે બોલવું એને ગમે જ નહીં. એણે જિંદગી પાસેથી કોઈ વધારે પડતી માંગણી પણ નહોતી કરી. સાગરના મોજા સાથે જેમ સંખલું કિનારે ઘસડાઈ આવે ને, એમ રાષ્ટ્રીયતાના જુવાળમાં જે પોતાના ગામથી ઉચકાઈને અહીં જેલમાં આવ્યો હતો. આ તો સ્વતંત્ર મેળવવા માટેની જે ચળવળ હતી એમાં બીજા યુવાનો જોડાતા હતા, એમ આ પણ જોડાઈ જાય છે અને એની સાથે સાથે આ જેલમાંથી, એ ગામમાંથી જેલમાં આવી પડે. એને કંઈ જેલમાં આવવાનો શોખ નહોતો, પણ જે સ્વતંત્રતાના વિચારો જે યુવાન વર્ગની અંદર પ્રસર્યા હતા એની સાથે એ તણાઈ ગયો અને એની હોડમાં આજે એ જેલમાં આવી ચડ્યો છે. એટલે એની તાસીર બીજા કરતાં કંઈક અલગ જ હતી. અને હવે એની મુદત પૂરી થવાના આરે હતી. મુદત પૂરી થતાં તે પાછો પોતાને વતન પહોંચી બળદના પૂંછડા આમળવાની જ અભિલાષા સીવી રહ્યો છે. એટલે હવે જંગલ એ જેલમાંથી જ્યારે પણ છૂટશે ને ત્યારે હવે એ જઈને ખેતી જ કરવાની, એવી જ એને આશા હતી કે હવે ઘરે જઈને મારે બળદિયાના પૂંછડા આંબળવા, એટલે કે ખેતી જ કરવાની છે. એને શું કરવું?
એની ગતાગમ નહોતી છતાંય એની હાથેથી કંઈક કંઈક તો થઈ જતું હતું. એટલે શું ખોટું છે ને શું સારું છે એવી એને જરા પણ સમજણ નથી, છતાં પણ એના હાથે આવું કંઈક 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 થઈ જતું હતું જે સરકારને ન ગમે અને જે સત્યાગ્રહીઓને ન ગમે. ખરેખર એ સરકારને ન ગમતું અને સાથે સાથે એ સ્વતંત્ર સેનાનીઓ હતા એમને પણ એ નહોતું ગમતું, એ મણિભાઈના હાથે બની જતું હતું. પરિણામે એ સરકારના કર્મચારીઓનો માર ખાતો અને એની સાથે સ્વતંત્ર સેનાનીઓ જે હતા એના સાથીદારો, એની મૃદુભાષી સાથીદારોનો ઠપકો પણ ખમતો હતો. ક્યારેક એ મીઠો ઠપકો આપે, ઝઘડ વઢે તને કે તારે આવું નહોતું કરવું, સાથે સાથે શિક્ષા તો પામતો જ હતો. કાંકરાવાળી રોટલી હોય એ તરછોડી દે તો બીજી શિક્ષા મળતી, તો એ પણ સ્વીકારી લેતો અને એની સામે ઝઘડો કરી લેતો. ત્યારે એ સહકર્મચારીઓ એટલે કે જે સ્વતંત્ર સેનાનીઓ સાથે હતા એને જ કહેતા કે ના, તું આવું ન કરીશ, સહન કરી લે. છતાં એ માણસ સહન કરતો હતો. એ બધા ગાળામાં એના મનમાં એક ઝાંખું ઝાંખું સપનું આકાર લઈ રહ્યું હતું. અને જ્યારે એ કર્મચારીઓને સરકાર એની સાથે ઝઘડતા હતા ત્યારે વઢતા હતા, મૃદુ ભાષાની અંદર ઠપકો આપતા હતા મીઠો, ત્યારે એના મગજની અંદર એક નવો વિચાર સ્પર્શી રહ્યો હતો. એકવાર ગાંધી બાપુના આશ્રમમાં જઈને, જ્યારે હું અહીંથી છૂટું ને પછી ચોક્કસ ગાંધીજીના આશ્રમમાં હું જઈશ અને મારે ગાંધીજીને પૂછવું છે કે આ કેવું, આ એવું કેવું કે હું મૂંગા મોંએ ગાળ ખાઈ લઉં તો જ ભારત માતા આઝાદ થાય, હું અંગ્રેજોની ગાળ ખાઈ લઉં અથવા એમનું કહ્યું ન માનું તો જ ભારત આઝાદ થાય, એવું તો તમે કઈ રીતે માની લો છો? આવું મારે ગાંધીજી સાથે સ્પષ્ટ ચર્ચા કરવી મને જરાય નથી ગમતું. આમ આઝાદી આપણને નહીં મળે, આપણે સહન કરતું તો આમ સહન જ કર્યા કરશું તો આઝાદી ભારત માતા આઝાદ નહીં થાય. એમાં એના મગજની અંદર, મણિભાઈની અંદર વિચારો આમ ઘોડાના પૂરની વાર નીકળતા હતા. આ બધાને સમજાતી નહોતી. જોકે જેલવાસ દરમિયાન એના સુશિક્ષિત ભાઈબંધોની મદદથી એનું ભણતર ઠીક ઠીક આગળ વધ્યું હતું. ભણેલા હતા, એની પાસેથી થોડું ઘણું એ શીખતા હતા, એની પાસેથી એ શિક્ષિત બનતા હતા, કંઈક ભણતા હતા.
અનેક અજાણી ચોપડીઓના પાનામાંથી અજવાળું પથરાતું હતું અને પુષ્કળ પ્રમાણમાં સમય હતો એટલે નવા નવા પુસ્તકો એ વાંચતા હતા, જેને કારણે એના જ્ઞાનમાં વધારો થયો હતો અને એ જ્ઞાનરૂપી પ્રકાશથી ઘણી બધી સમજણ શક્તિ એનામાં આવી હતી અને એના મગજના નવા નવા વિચારો શોધી કાઢતો હતો. અને જેમ જેમ નવા નવા પુસ્તકો વાંચીએ એટલે સમજણ શક્તિની સાથે જ્ઞાન વધે એટલે નવા વિચારો, ચિંતા સ્વાભાવિક છે કે નવા વિચારો એને આવે છે. મણિભાઈને બીક લાગતી હતી કે પોતે કંઈક બદલાઈ રહ્યો હોય, અજાણ થતો હોય. એને એવું લાગી રહ્યું હતું કે નવા નવા પુસ્તકોનું વાંચનને કારણે, આ નવા પરિચિત વ્યક્તિઓના સંપર્કમાં આવવાને કારણે પોતામાં જબરું પરિવર્તન આવી રહ્યું છે. આ નવો મણિભાઈ શું કરે કે શું નહીં કરે તે કંઈ કહેવાય નહીં. તોય આ બધું ઘડીક ગમતું ને ઘડીક ન ગમતું એવું એ બની જતું હતું. જેલવાસ દરમિયાન જે સ્વ અનુભવો થતા હતા એના ઉપરથી એને કંઈક અજુગજુ લાગતું હતું કે જે સાદું મારે ગામડાની અંદર જીવન જીવતો હતો એ સાદગીભર્યું જીવન અને અહીં આવ્યા પછી જે માણસોના પરિચિતમાં આવ્યો, ટચમાં આવ્યો, એને કારણે વિચારસરણીની અંદર ઘણું બધું જબરું પરિવર્તન આવ્યું હતું અને પોતાનું જીવન એક આગવી શૈલીની અંદર ઘડાતું હોય એવું મણિભાઈને મનોમન લાગતું હતું. એટલે એ જે મણિભાઈ છે એ જબરું પરિવર્તનની, એટલે કે મણિભાઈ એ ઘર તરફ જતા મણિભાઈ વિચારતો હતો કે તેનું શરીર તો દુબળું પાતળું થઈ ગયું છે, પણ સરકારે તો જખ મારીને છોડ્યો છે, પોતે કંઈ માફી માગીને તો છૂટ્યો નહોતો. આમ એ જીગરજાન દોસ્તો મિત્રો સાથે જે જેલવાસ દરમિયાન એ સુશિક્ષિત ભાઈબંધોની મદદથી એ જે ભણી શક્યો હતો, વાંચન કરી શક્યો હતો અને એનાથી જે જ્ઞાનરૂપી અજવાળું પથરાયું હતું ને, એનાથી મણિભાઈ ખરેખર પોતાના જીવનની અંદર ઘણું બધું પરિવર્તન પામતું હોય એવું એને દેખાતું હતું. અધૂરો અભ્યાસ છોડીને મણુભાઈ એ આઝાદીની ચળવળમાં જોડાયો હતો. એટલે એ ખૂબ સારી બાબત તો ચોક્કસપણે આપણે કહી શકીએ કે ગામડામાં રહેવાવાળો વ્યક્તિ પણ એને આઝાદી માટેની લડતમાં એને પોતાનું યોગદાન ચોક્કસપણે આપેલું છે. ભલે એને કાંઈ ખબર નથી, પણ આઝાદીની ચડતના જે વિચારો ફરતા થયા હતા એની સાથે એ સુસંગત થયો અને એ છેક જેલ સુધી એ ધક્કો ખાઈને આવ્યો. એટલે એનો ફાળો આઝાદીમાં તો ચોક્કસપણે છે જ, એવું આપણે મનોમન માનવાનું છે.
વિદ્યાર્થી મિત્રો, આટલે સુધી આપણે રાખીએ અને પછીના લેક્ચરમાં આપણે ધીમે ધીમે અભ્યાસ કરીશું અને હવે એ પૂરું થઈ ગયું હતું ત્યાંથી આપણે અભ્યાસ કરીશું. ત્યાં સુધી અસ્તુ.